નમસ્કાર. અમદાવાદના દસકોઈ તાલુકા મિરોલી ગામમાં એક પરિવાર ઉપર દારૂ વેચનાર બુટલેગર દ્વારા કરાયો હુમલો. 60 ઓઇડી મિરોલી ગામમાં આવેલ દેશી દારૂના વેપારી જે પોતાના ઘરે ખુલ્લેઆમ દેશી દારૂ બનાવીને વેચે છે. અસલાલી પોલીસ સ્ટેશનના કયા કયા અધિકારી આ દારૂ વેચનાર પાસેથી મસ્ત મોટા હપ્તા લે છે? એક જ ફળિયામાં રહેતા પરિવાર ઉપર એક વર્ષ પહેલાં પણ આ બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એ જ પરિવારને ફરી એકવાર દારૂના વેપારીએ કર્યો જાનથી મારી નાખવાના પ્રયાસ. આસપાસમાં રહેતા તમામ રહીશો આ બુટલેગરથી ખૂબ જ કંટાળી ગયા છે. તેમ છતાં પણ અસલાલી પોલીસ સ્ટેશનના પીઆઈ અને વહીવટદાર આ બુટલેગરને કેમ છાવરે છે? ગામના લોકો કહે છે કે અવારનવાર લોકોના ઘરમાં ઘૂસીને દાદાગીરી કરે છે અને જો કોઈ તેનો અવાજ ઉઠાવે તો તેને મારી નાખવાની ધમકી આપે છે. આ બુટલેગર તેમજ તેના મળે તે આવો ના નામ સુરજ જશુ ઉર્ફે ટીનો ચુનારા, દીપેશ હેમુ ચુનારા, દિનેશ હેમુ ચુનારા, પહેલાદ વિષ્ણુ ચુનારા, અજય દિનેશ ચુનારા, રસિક ભૂપત ચુનારા, આ તમામ લોકો ભેગા મળી આખા ગામમાં દાદાગીરી કરીને લોકોની અંદર ડર પેદા કરે છે. સ્થાનિક લોકો આ લોકોનાથી ગભરાઈ ગયા છે. આ ગુનેગારો ગામમાં રહેતી બેન દીકરીઓને પણ મારતા અચકાતા નથી. એક પરિવાર દ્વારા દારૂના વેપારીને ઠપકો આપતા મહિલા તેમજ તેમના પરિવારને લોહી લુહાણ કરી નાખ્યા. આ માથા ભારે શખ્સો ઉપર ફરિયાદ કરવા જતા પોલીસ પણ તેમને સપોર્ટ ના આપતા બુટલેગરો બન્યા બેફામ. શું અસલાલી પોલીસ સ્ટેશનમાં ગુંડારાજ ચાલે છે? આ બાબતે પરિવારે પત્રકારનો સંપર્ક કરતા ના છૂટકે પોલીસ દ્વારા આરોપીને પકડવામાં આવ્યા. શું આવા માથાભારે તત્વ ઉપર કાયદેસરના પગલાં ભરી તેમને જેલ હવાલે કરવામાં આવશે? ગામના લોકો કહે છે કે આ માણસ જો પાછા ગામમાં આવશે તો કેટલા લોકોના જીવ ગુમાવવા પડશે? ક્યાં સુધી આવા લોકો બેફામ બની આમ પ્રજાને ડરાવશે? આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.
વાળાનો ત્રાસ બહુ છે.
હા, કે
એ બધા આખા આખા ઓરિયાની પથારી ફેરવી નાખી છે.
ઘરે ઘરે આવીને બધા
ઘરે ઘરે આવીને મારે છે. આ કેસા ડોહાનું
ચોરું, આ સૂર્ય. હા, ઉભા રહો, ઉભા રહો.
ફળિયામાં માથા ભારે છે દિન્યો, સૂર્યો, દીપલો, એ બધા માથા ભારે છે. બહુ ત્રાસ છે એમનો. જેને જે ફાવે ને એ આવીને ગળા દબાઈ દેશે, લાકડું મારે છે, બધું મારે છે, બધા હથિયાર લે છે.
જાનથી મારી નાખવાનું.
જાનથી મારવાની વાત કરે છે.